નમસ્કાર અને સૌના જય શ્રી કૃષ્ણ. હું Doctor Jugal Patel, consultant orthopedic surgeon, Doctor Jugal Patel's Bone and Joint Clinic, નાસિકમાં કામ કરી રહ્યો છું. મારા વિશેષ અનુભવ એટલે ઘૂંટણ અને કુલોના સાંધા બદલ શસ્ત્રક્રિયા, એટલે કે knee and hip joint replacement surgery, ઘૂંટણ માટે માઇક્રોપ્લાસ્ટી શસ્ત્રક્રિયા, આઘાતથી થયેલ ફ્રેક્ચરનો ઉપચાર, માંસપેશીગત પીડાનો ઉપચાર અને આર્થ્રોસ્કોપી સર્જરી. મારા કરિયર દરમિયાન મેં અનેક જટિલ પ્રકરણ, એટલે કે કોમ્પ્લેક્સ કેસીસના શસ્ત્રક્રિયા સફળતાપૂર્વક કરેલ છે, જેના સ્વરૂપ આજે મારા પેશન્ટ પીડારહિત અને સક્રિય જીવન જીવી રહ્યા છે. મારો ઉદ્દેશ્ય એ જ છે કે પ્રત્યેક પેશન્ટને યોગ્ય નિદાન અને વ્યક્તિગત સારવાર મળે, જેનાથી શસ્ત્રક્રિયાના શ્રેષ્ઠ પરિણામ તેમને મળી શકે. મિત્રો, જો તમને સાંધાનો સતત દુખાવો હોય, તમે જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી માટે વિચાર કરતા હોય અથવા તમને કોઈ પણ આઘાતથી ઈજા થઈ હોય, હું સતત તમારી સાથે છું to guide you towards a healthier, pain free and active future. આભાર.